એટલે મારે બાજરી રાખવાની રાજેશભાઈ ફોન મેં ના કર્યો અને ફોન કરો લાગશે. એટલે રાજેશભાઈ ફોન નહીં ઉપાડતા. એટલે હલો રાજેશભાઈ, તમારે બાજરી અમારે રાખવી હતી એટલે હું આવું છું બસ મોડો.
હા, સારું.
હારો હેડો હો.
હા
રાજેશભાઈ યાર બાજરી થોડા ભાવ ઓછા કરે સારી વાત છે, ન કે મારે નુકસાન આવશે ખોટું. માથે હાલવા આવ્યું હમણાં જાતા હું જાતા હું. અરે બાજરી રાજેશભાઈ ભૂંડાયેલું હતું લ્યા. રાજેશભાઈ ઘરથી રાજેશભાઈ આ બેઠા લ્યા. રાજેશભાઈ રામ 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 રામ.
હા, આવરા. હા હા હા, ઘણા દાડા ભૂલા પડ્યા તમે.
શાંતિ? હા, ઘણા જાણે ભૂલા પડ્યા અમે તો.
એવું છે? હા, થોડા હમા બે એટલે તમારે દેખા ના દુખે.
હા, એટલે તમારે તો ભાવ હશે તો બે આણું રાખવાનો.
એટલે આ પણ થોડું મંદુ આવ્યું છે, એની ભૂલને બાજરી થોડી બળી ગઈ છે બસમાં.
ચમ ફોડું ચમ એવું છું?
હા, એટલે આ તો ખાતર ખોટી પૂરો તો ભૂલમાંથી.
હા, તો ટીણીઓ થઈ ગયો.
એ તો ચેક રખડતો હશે મારો હશે.
હા પરખા કચી બાજરી વેચવાની ત્યારે?
હા, મારે આ ઓલી રજકા ઊભી.
હા, તમારી ચી બાજરી હારી છે બાજરી?
હા, બાજરી હારી, પણ એક ખાલી ટાબુ બળી ગયું છે પેલો.
હા, તો ટીણીઓ ચમ આધી ના આવ્યો કોઈ?
ટીણીયા, ઓય.
સારું છે.
હા, આ ટીણીયા જો.
એટલે ટીણીયા તમારા બાજરી ભૂંડાઈ તો આવતો હતો તારે તને ખબર છે કોઈ?
હા.
નહીં ખબર? હે, નહીં ખબર ને? હા હા,
હા, બે જા, બેઠો બેઠો મન કે હેડ કે આવી તો ભૂંડ.
હવે કાઈ એ બેઠો તો અંદર.
એવું છે એમ?
હા.
તો તે તગડો ને તું.
હું તો રમવા ગયો તો.
એવું છે એમ?
તું રમવા ગયો તો?
હા.
હા, તો તું ચમ હમણાં કે મને નહીં ખબર ને?
હું રમવા ગયો પછી એનો ભાડું કરી ભૂલ ગયો.
હા, અચ્છા, આવું એમ.
એવું છે એમ? હેડો ઓફિસ બાદરી તો તમે બાવડ. હેડો
હેડો હેડો હેડો, ટીણીઓ તાર નહીં આવવાનું.
હેડો.
એટલે હા, તાર ટીણીઓ થઈ ગયો પરખા.
સી ખબર આ ટીણીયો છે ઉડી ગયો.
તો પછી બાજરી હેડો ભાડો તો ટીણીઓ રમવા જેવો પરો છે લાગે, મને તો લાગે એવું.
હેડો. આ જો આ બાજરી, આ પેલો હારો ટાબુ બળી ગયો છે.
એટલે શું બોલે છે લ્યા?
એ ભૂંડ ભૂંડ ભૂંડ.
અરે હું હતો ને ત્યારે ભોંડો હતો જ મારું બેટું.
હા તો હા, હવે કઈ છે ભૂતો.
હા, શી ખબર? ઉપર હું દેખાડા ઉછળું,
ના ના, લે દેખો મત ઉછળો, તમે ચીવ જાવ છો.
ઉપર ઉપર ઉછળું.
ના ના.
બોલતો ચમ નહીં? હવે બંધ થઈ ગયું લાગે ને.
ઓય હુ,
એટલે આયો આવે છે, ઉડો ઉડો એટલે ઉડો, આયો આયો.
અલે આયો, ઉડો ઉડો. અરે આઈ ગયું રે.
અરે આ તો તને નથી ને.
અરે આયો આયો.
હાય, થાક લાગ્યો રાજેશભાઈ. હાય, હવે કી બાજુ આ બાજરી ભાળવી નહીં.
ઘોડાને જો ઓગી થઈ. હા
અલ્યા બેહવું પડશે. હાય, થાક લાગ્યો જેવો માતાના. હાય,
હા,
મારું બેટું ભૂંડ. હવે મારે બાજરી રાખવી ચમચમ, શેઠનું કેવું ચમચમ કાઢું પડી જાય ના બાજરી.
ઓગી થઈ, કાઢો પડી જાય.
આ તો આ બાજરી ક્યાં નીચે રાજેશભાઈ?
હા તો ઓલે નહીં છે તોતા એની.
તો હવે તો આવીએ નહીં તો હવે શું કરવાનું? હવે મારે બાજરી રાખવી જઈએ.
હા,
થાક લાગ્યો. પોણી ઓછે મળે એવું નહીં કે
ના ના, હોય તો છે નળ નથી.
આ તો ઘરે રાખે ચમચમ.
હેડો કર,
મને એક દાડો હતો હું તો બોલવા.
હેડો તો પોણી ચાલ છે તો આપણે ભાડા પેલા બાજરી થી સોન સોને ભૂંડ કર્યા તગડે તો રાતું રહે તો
હા, આ બસ ટાબુ કાપી નાખ્યું છે.
હા હા, ખાઈ ગયું છે કેટલું બધું તમારે તો.
નુકસાન આવશે એટલે ખતરનાક.
એટલે બોલ છે, ટેખડા લાય,
એટલે બોલાવે એની ભૂલને બોઠા લાવો લે.
પોઠા લાય, પોઠા લાય,
બોઠા આપતા બોઠા બોઠા બોઠા.
પોઠા અલા લાય બેઠા.
ભૂંડ જઈ ગયું.
એટલે મારતા આવે, એટલે ઉડે આવે છે.
ઓગીશ
ઉયા ઉયા ઉયા, પરખા ઉયા પરખા.
ઓગીશ ઓગીશ ઓને આપણે ડાયરેક્ટ નથી મારવો.
કેમ
ઓને આપણે છેતરીને મારો.
છેતરી મારો છે?
હા, છેતરીને મારો.
તો છેતરી મારો હોય તો પણ થોડું આમથી આમ જવું પડે આપણે.
ના ના, પૂરો વીણું છે ને તો આ રેગણે વીણું છે.
ઠેકણે વેનું છે, થોડા થોડા રોજી બોલો.
હા, એ હમણાં બહાર નીકળશે, આપણે કૂટશે. હા, આપણે કૂટશે હો. પેલા રેગણે વીણું છે એટલે હાલ આવો રે ઘરે, હમણાં નીકળશે બહાર.
હા હા, એમ છે. હારું, હેડો તો
હા, આપણે છેતરીને કામ લેવાનું.
છેતરી કામ લઈ થાક લાગ્યો છે કેટલો. એટલે કાઢવું તો પડશે, સરપંચને ફોન કરવો પડશે લાગે. આપણે ટીડીએમ બોલાવવો પડશે. એટલે ટીડીએમ બોલાવો, ફોન કરી લો. મારો ફોન તો અહીંયા ભૂલી ગયા લાગે તમે ને.
પડતો છો એટલે.
ફોનમાં મારું બેટું એટલું બધું આવડતું નહીં મને તો. થયું તો આપણે ટીડીયા નંબર લગાવજો, ફોન કરો.
હલો,
હેલો.
કોણ ઉપાડતો નહીં મારો?
ઓલા ઓલા હું કરું.
એટલે બીજા જાતો રહેતો ફોન. તમે ભલા મને કહેતા નહીં કે બીજા કાર્ડમાં છે તમારે રિચાર્જ.
અલા અલા મને તો ખબર નથી, આવડતું નહીં. પણ ટીણીયાનો આર્યો નંબર છે.
હા, એ હાગે કર હડ.
હેલો.
હલો ટીણીયા, કેટલે છે?
હા હા, હું તો આર્યો
કેટલે એમ માર્યો એટલે
દિશા.
ડીસા પહોંચી ગયો. અમે તમને ગોતા હતા ખેતરમાં તમારા. લો લો
દિશા,
એ ડીસા લાવવાનું કણે કીધું તને?
હું તો લુગડા લેવા ગયા હતો.
હેડો ઘરે ગાવ ગામ.
ઓલા ઓલા ફોન એટલું બધું આવડતું. એટલે આયો તું છે ગયો તો
હું તો ડીસા ગયા હતા લુગડા લેવા.
ચમ
હેડો ભાઈ આવે.
તો બેસી જા હવે, બેસી જા.
હવે પૂછા વગર આતું નહીં, નકા મેલ્યું હમણાં એક.
હા હા, અને અમે તમારા ક્ષેત્રમાં બાજરી ભાડવા જા, ભૂંડ આવી તું
કેમ?
તમારા ખેતરમાં.
હું તો અમને ભાલી ના કોઈ છે નહીં.
એટલે અમે ભાલ્યું તું આખું પૂછું.
હા હા, ટીણીયા તું શું ભાળીને આવ્યો?
આમાં નુડડા હતા.
અમારે ઉતરાયા. હા લાગ્યો મને તો કેટલો બધો પાણી ના હોય.
તમ
હેડો પોણી લઈને હવે પાય પોણી.
હા
ખાઈ ખાલી. હા હારા ડોહલા પોણી મગજ કરાવી. હા હારા, શું કરવાનું ડોહલાનું?
પાણી ને પાર નતા.
કેમ?
અલ્યા તારી કર્યા વાળું કર્યું છે ને.
તો લ્યા કુમારો હાલ આજો ચેવો.
હવે પાણી ક્યાં નથી?
લ્યા પણ કોસી આ મોડી.
શું કરશે હવે?
ટેણિયા તો આપણે તમારે માર બાદ.